સુરત ના ખોડલધામ સમિતિના પારિવારિક ગરબા અન્ય ધર્મના લોકો ને નો એન્ટ્રી

ખોડલધામ સમિતિ સુરત દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડલધામ પારિવારિક નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું આયોજન એન્થમ સર્કલ રોડ ખાતે કરવામાં આવ્યું છે ખોડલધામ સમિતિનો મુખ્ય હેતુ એ સમાજની દીકરી સમાજના આગળ જ સુરક્ષિત રીતે માના ગરબા રમી શકે માની આરાધના કરી શકે એ જ મુખ્ય હેતુ રહ્યો છે ખાસ આ વર્ષે રાજકોટ ખાતે આકાર પામનાર કેન્સર રિસર્ચ સેન્ટર અને હોસ્પિટલના એક ચેરીટીના આશય સાથેનું સમગ્ર આયોજન છે ત્યાંની અંદર જે પણ દાનની રકમ એકત્ર થશે એ આ હોસ્પિટલનો જે નિર્માણ પામમાં જઈ રહી છે એમાં એનો ખર્ચ થવાનો છે ખાસ કરીને સુરતમાં તો મહિલાઓને ફ્રી એન્ટ્રીનું પણ આયોજન કર્યું છે કે સમાજનો જે નાનો નાનો વર્ગ છે એમની મહિલાઓ બેન દીકરીઓ પણ એ મુક્તપણે વિના સંકોચે એ જે આ નવરાત્રી મહોત્સવો થતા હોય છે એનો આનંદ માણી શકે ખાસ કરીને સમાજની દીકરી સમાજના આંગણેનું ટાઇટલ છે એક સુરક્ષાની ભાવના અને હેતુસભર આ સમગ્ર આયોજન છે કે આની અંદર જે પણ લોકો આવવાના છે તમામ લોકોને ખાસ કરીને એક સિક્યુરિટી પર્પઝથી ચેકિંગ થવાના છે કોઈ પણ લવજેહાદ જેવી જે ઘટનાઓ બને છે વિધર્મી લોકો એ આ નવરાત્રી મહોત્સવને જે પ્રમાણેનો ટાર્ગેટ કરી અને આનો દુરુપયોગ કરે છે એ ન થાય એની માટે પણ ખાસ સિક્યુરિટી વ્યવસ્થા ચેકિંગ સાથે સાથે સ્વયંસેવકોની ટીમ સમગ્ર આયોજનને એક સુરક્ષા પૂરી પાડવાના છે તો ખાસ મહિલાઓને એક સુરક્ષાના હેતુ સાથે અને સમાજની દીકરી સમાજના આંગણે નવરાત્રીનો ઉત્સવ માણી અને માની આરાધના કરી શકે એવા હેતુ સાથે આ સમગ્ર આયોજન ખોડલધામ સમિતિ સુરત દ્વારા કરવામાં આવ્યું છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે